જુનિયર ક્લર્કની પરીક્ષાનું પેપર લીક થવાની ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં સરકારના વલણને લઈને ટીકાઓ થઈ રહી છે. પોલીસ દ્વારા સતત તપાસ થઈ રહી છે, તેમના કનેક્શનો શોધવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે પેપર લીક થવાની ઘટનામાં સુરતનું કનેક્શન સામે આવ્યું છે. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો છે અને હજીરાના એક વ્યક્તિની ધરપકડ પણ કરાઈ છે.
ગુજરાતમાં ફરી પેપર લીક થયું હતું. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થવાની ઘટના લઈને સમગ્ર રાજ્યમાં સરકાર સામે ટીકાઓ પણ થઈ રહી છે. તો પોલીસ પણ પેપર લીકના આરોપીઓને ઝડપી પાડવા મેદાને આવી ગઈ છે. તો ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વડોદરા ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. તેમાં એક નામ સુરતના ઈસમનું પણ સામે આવ્યું છે. સુરતના ઈચ્છાપુર ગામમાં આવેલા ગાયત્રી સોસાયટીમાં રહેતા નરેશ મોહંતી છેલ્લા થોડા દિવસોથી ઘરે આવ્યો નથી. ફેમિલીને કોઈ કામ અર્થે જાય તેવું કહી નીકળ્યો હતો. નરેશ હજીરાની એક ખાનગી કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે પણ કામ કરે છે. છેલ્લા થોડા દિવસોથી તેની અવરજવર વડોદરા તેમજ અન્ય લોકો સાથે મળવાનું શરૂ થયું ચર્ચાયું છે. અન્ય રાજ્યના લોકો સાથેની પેપર લીક કરી હોવાની વાત સામે આવતા તેમાં નરેશ મોહંતીની પણ મહત્વની ભૂમિકા બહાર આવી શકે છે. નરેશ પણ ઓરિસ્સા બાજુનો જ રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. પેપર લીક કરવાનું ષડયંત્ર રચનારી આ ટોળકીમાં સક્રિય હતો. છેલ્લા ઘણા સમયથી આખી ટીમ એકબીજાના સંપર્કમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હાલ પોલીસ દ્વારા નરેશ તેના પરિવારના લોકો સાથે પૂછપરછ પણ કરાઈ છે, જેમાં જાણવા મળ્યું છે કે તે થોડા દિવસ પહેલાથી જ કોઈક મહત્વના કામ માટે બહાર ગામ જઈ રહ્યો હોય અને એ પ્રકારનું કહીને જતો રહ્યો હતો. પરિવારના સભ્યોને પેપર લીક કાંડ અંગે કોઈ જ માહિતી ન હોવાનું પ્રાથમિક તબક્કે હાલ જાણવા મળી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.